જય માં મોગલ મિત્રો, હું છું અનિલ સાંખટ ને ફરીવાર મિત્રો આવી ગયા છે આપણે mahuva માર્કેટની મેળમાં, એટલે કે મિત્રો આપણે દેવળિયા માર્કેટિંગમાં અત્યારે આવી ગયા છે. હા, અત્યારે બધી મિત્રો છે ને સફેદ ડુંગળી જોઈ લો મિત્રો, આ બધી અત્યારે આવક અને હરાજી અત્યારે મિત્રો થાય છે. તો અત્યારે મિત્રો અહીંયા આજે મિત્રો આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે 29/4/2025 ને વાર છે મિત્રો આજે મંગળવાર. ઘણા ખરા મિત્રોની એવા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવતી ને ઘણા ખરા મિત્રોને મારા પપ્પાની એમાં ફોન આવતા કે તમે સફેદ ડુંગળીને live haraji બતાવો. તો મિત્રો આજે આપણે સૌપ્રથમ આપણે સફેદ ડુંગળીના ભાવ આપણે જાણીએ પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો gujarati khedut putra 03. આ ચેનલની અંદર મિત્રો તમને ખેડૂતને લગતા અને સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના મિત્રો ડેલી વીડિયો તમને જોવા મળશે. આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બાકી હાલો મિત્રો મળીએ તમને સીધા સફેદ ડુંગળીની લાઈવ.
છન્નું એ છન્નું આપી ગયો એને.
97. 197. નહીં આવે ભાઈ. 197,
197,
197
168, 172,
151
151,
હા ભાઈ, થેલી લાવો ભાઈ. એક મિનિટ, સારું છે ભાઈ.
51 રૂપિયા, 151 રૂપિયા, 151 ને 5 થઈ ગયા 52, 53, 54, 55, 55, 155, 155,
એ તો સાકુ લાવી દો. એક મિનિટ, એક મિનિટ.
156, 58, 58, 158, 58, 158. 158, 58, 59 થઈ ગયા, 59, 60, 160 ને ત્રણ વાર.
160,
170, 170, 71, 72, 73, 73 રૂપિયા, 74, 75, ભાઈ ભાવે 76, 78, 178, 179, 179.
179,
81, 81,
સાહેબ, તારે હવે 40 વાળો લેવો, હું આખો બે બપોરે.
81, 181 ને 82, 83, 183, 184, 84, 86.
તારે ક્યાં કઈ તો વધારે લેવાનું છે. હે, તારે કેટલા વધારે લેવાનું છે? હા, તો આપણે સાંજે જોજે હિસાબ.
187, 88,
62 રૂપિયા હાલો કે હા, 162 ને
162,
આગળ રહેજો ભાઈ, આગળ રહેજો, થેલી આવે.
65 63, 168 મુનાભાઈ 68, 69, 70, 71, 72, 70, 170, 71, 72, 73, 73, 172 ને ત્રણ વાર.
કેટલા? 172.
65. સારું સારું છે.
69, 70, 71, 171, 172, 73, 73, 60 રૂપિયા, 173, 174,
સાહેબ ઉભા રહે.
141 રૂપિયા 2.75 થઈ જાય, 42, 43, 44, 45, 46, 47, 47, 148, 148, 149, 50, 51, 52, 53, 153, 54, 55, 56, 56, 57, 58, 58, 158 ને ત્રણ વાર.
સારી છે હો. 69 ઠેલે. સારી છે.
158.
166 ને 67, 68, 69 થઈ ગયા.
હાલો ભાઈ, હારું છે મારા ભાઈ.
170, 170 ને ત્રણ વાર બીકે.
170.
131 રૂપિયા 132 યાર, 132, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 40, 140, 140 ને
એ ભાઈ વેચનાર કોણ હતું? હાલો હાલો, સારું છે, હાલો ચોરાણું ઠેલી.
41.
141, 42, 43, 44, 45, 45, 46, 47, 48, 47, 47 ને ત્રણ વાર.
સારું છે, સારું છે. ઉભો રહો, ઉભો રહો.
147.
હાલો ભાઈ.
5, 6, 14, 15, 16, 17, 18, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 128, 129, 30, 31, 32, 33,
અહીંયા બોલે છે. ઉભા છે, ઉભા બોલે છે. અમે ઉભા છે, બોલે છે, બોલે છે.
ત્રણ વાર, 33, ત્રણ વાર.
133.
72, 73, 74, 74 ને 75, 75, 175, 76, 176, 176 ને 76 ને ત્રણ વાર દીખે.
એક જ દારૂ ભાઈ, ઠેઠ સુધી ગેરંટી. કેટલી છે? 300 ઠેલી. સારું છે, ઉભા રહો.
એટલે શું?
70.
176.
141 રૂપિયા, 41 નો થઈ જાય બોલ બાટલે, 141 રૂપિયા પોવા થઈ જાય બોલ બાટલે, 141 ને
હાલો બાલો, ઉભા રહો ભાઈ.
142, 43, 142, 43, 44, 45, 46, 47, 48, 47, 148, 148, 49, 50, 51, 52, 53, 52, 53, 54, મુનાભાઈ 55, 56 ને ત્રણ વાર હતી.
હાલો બાલો, 279.
156.
એ ભાઈ કોણ છે?
54, 154 રૂપિયા પોવા, 154 રૂપિયા, 155, 100 કેટલી છે?
આ જો જો સાહેબ, હેઠે જો.
40 કરી, 145, 50, 50 રૂપિયા, 150,
49.
51.
51, 51, 52, 53, 52, 52, 53, 54, 55, 56 ને 57, 158, 59, 159 ને
ધીમે ધીમે, ઘોડા ગાડી નહીં. 54, 56. હે
159.
132 રૂપિયા પોવા થઈ જાય, 133, 134, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 46 યાર.
બે વધારે આવશે.
57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 169, 70, 71, 72, 173, 73 રૂપિયા, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, 176 ને 76 ને ત્રણ વાર.
સાહેબ ડાગી વાળો નીકળે છે. 67 ઓગણ આપો એને.
176.
એ ગેલ,
લાગી વાળું જ ઊભું રહે.
એ ગેલ લાગી વાળો આવ્યો.
લાગી વાળું.
161, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, ઓગણસિત્તેર,
181.
માલ છે સાઈઝ વાળો.
61, 62,
સારું છે. ઉભા રહો એક મિનિટ સાહેબ.
161.
હા.
152, 53, 54, 55, 155, 155, 55 ને 56, 57, 57 ને ત્રણ વાર અખી.
157.
31, 32, 33, 34, 137 રૂપિયા, 138, 39, 40, 41, 42, 43 ને 43, 143, 43, 44, 45, 46, 46.
બોલો ભાઈ, માલ હારો છે. બે ભાઈ નાખો, તમે નાખો.
146.
લાલભાઈ, હું ભાવ થયો?
73, 74, 75, 74, 75,
જેપીને મેં કીધું તો રજાભાઈ વાત કરી લ્યો.
ઓકે, બોલો ચાર્જિંગ હાલો મુના ભાઈ.
74. હું હરાજી પછી રિંગ કરું. 78.
180, 180 ને ત્રણ વાર.
180.
ક્યાંનું છે ભાઈ?
170, 170, 170 ને 71, 72,
દોલતી દોલતી હાલો ભાઈ, સુપર છે.
73, 75, 77.
73, 74, 75, 76, 78, 178, 78, 79, 79.
179.
119.